શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. પાવન પવિત્ર નવરાત્રિના 9 દિવસોમાં માતાજીના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ વિડીયોમાં આપણે સાંભળીશું સાતમા દિવસના કાલરાત્રિ માતાજીની કથા વાર્તા સાંભળીશું કે જેમાં મા કાલરાત્રિના સ્વરૂપ વિશે પણ જાણશું તથા તેની ઉત્પત્તિ કઈ રીતે થઈ હતી તથા તેમની પૂજા કેવી રીતે કરવી અને તેનું શું ફળ મળે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો અંત સુધી આ વીડિયો સાંભળવા વિનંતી. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મા દુર્ગાજીની સાતમી શક્તિ એટલે કાલરાત્રિ નામે ઓળખાય છે. તેમના દેહનો રંગ ગાઢ અંધકારની જેમ એકદમ કાળો છે. માથાના વાળ વિખરાયેલા છે. ગળામાં વિદ્યુતની જેમ ચમકનારી માળા છે. તેમના ત્રણ નેત્રો છે. એ ત્રણેય નેત્રો બ્રહ્માની જેમ ગોળ છે, જેમાંથી વીજળી જેવા ચમકારા થતા રહે છે. તેમની નાસિકાના શ્વાસ પ્રશ્વાસથી અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળતી રહે છે. તેમનું વાહન ગર્દભ છે. ઉપર બેઠેલા જમણા હાથની વર મુદ્રાથી સર્વને વર પ્રદાન કરે છે. જમણી બાજુનો નીચેનો હાથ અભય મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરના હાથમાં લોખંડનો કાંટો તથા નીચેવાળા હાથમાં ખડગ એટલે કટાર છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સાતમા દિવસના દેવી કાલરાત્રિની કથા મહિમા. એક વેણી જપા કર્ણપુરા નગ્ના ખરા સ્થિતા લંબોષ્ઠી કણિકા કણી તેલભ્ય સખ્ત શરીસણી વામપાદોલ્લસલ્લોહલતા કર્ણકભૂષણા વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયહરી. મા દુર્ગાજીની સાતમી શક્તિ કાલરાત્રિ નામે ઓળખાય છે. તેમના દેહનો રંગ ગાઢ અંધકારની જેમ એકદમ કાળો છે. માથાના વાળ વિખરાયેલા છે. ગળામાં વિદ્યુતની જેમ ચમકનારી માળા છે. તેમના ત્રણ નેત્રો છે. એ ત્રણેય નેત્રો બ્રહ્માની જેમ ગોળ છે, જેમાંથી વીજળી જેવા ચમકારા થતા રહે છે. તેમની નાસિકાના શ્વાસ પ્રશ્વાસથી અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળતી રહે છે. તેમનું વાહન ગદર્ભ છે. ઉપર બેઠેલા જમણા હાથની વરમુદ્રાથી સર્વને વર પ્રદાન કરે છે. જમણી બાજુનો નીચેનો હાથ અભય મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં લોખંડનો કાંટો તથા નીચેવાળા હાથમાં ખડગ એટલે કટાર છે.
મા કાલરાત્રિનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક છે, પણ એ કાયમ શુભ ફળ જ આપનારા છે. એ જ કારણે તેનું એક નામ શુભકરી પણ છે. માટે તેનાથી ભક્તોને કોઈ પણ રીતે ભયભીત અથવા આતંકિત થવાની આવશ્યકતા નથી. દુર્ગા પૂજાના સાતમા દિવસે મા કાળરાત્રિની ઉપાસનાનું વિધાન છે. આ દિવસે સાધકનું મન સહસ્ત્રાર ચક્રમાં સ્થિત રહે છે. તેમના માટે બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વાર ઉઘડવા માંડે છે. આ ચક્રમાં સ્થિત સાધકનું મન સંપૂર્ણપણે મા કાલરાત્રિના સ્વરૂપમાં અવસ્થિત રહે છે. તેમના સાક્ષાત્કારથી મળનારા પુણ્યનો તે ભાગી બની જાય છે. તેના સમસ્ત પાપ વિઘ્નોનો નાશ થઈ જાય છે અને તેને અક્ષય લોકની પ્રાપ્તિ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મા કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા છે. દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત આદિ તેના સ્મરણ માત્રથી જ ભયભીત થઈને નાસી જાય છે. તેઓ ગ્રહ બાધાઓને પણ દૂર કરનારા છે. તેમના ઉપાસકને અગ્નિભય, જળભય, જંતુભય, શત્રુભય, રાત્રિભય આદિ ક્યારેય લાગતા નથી. તેમની કૃપાથી તે સર્વથા ભયમુક્ત થઈ જાય છે. મા કાલરાત્રિના સ્વરૂપ વિગ્રહને પોતાના હૃદયમાં અવસ્થિત કરીને મનુષ્ય એક શ્રેષ્ઠ ભાવે તેમની ઉપાસના કરવી જોઈએ. યમ, નિયમ, સંયમનું તેણે પૂર્ણ પાલન કરવું જોઈએ. મન, વચન, કાયાની પવિત્રતા રાખવી જોઈએ. મા કાલરાત્રિ શુભ આપનારી દેવી છે. તેમની ઉપાસનાથી થનારા શુભોની ગણતરી થઈ શકતી નથી. આપણે નિરંતર તેમનું સ્મરણ, ધ્યાન અને પૂજન કરવું જોઈએ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.